તો કેમ છો ગાઈઝ? આપણે આવી ગયા છે કાંકરિયા કાર્નિવલમાં આજે ક્રિસમસના દિવસે. તો હવે અંદર જઈ રહ્યા છે, ફૂલ પબ્લિક છે. તો તમને બતાવું અત્યારે અંદર જઈને.
तब जाके कहीं हम सर पे
ગયા છીએ અમે સ્ટેજ પ્રોગ્રામ જોવા માટે, તમે જોઈ શકો છો.
लुटाने को तुम ही ना होते, तुम ही ना होते तो ये जमीन बबूल हो जाती खून से।
घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे
ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલે. અરે અરે, ટી ક્યુ લખ, ટી ક્યુ લખ.
मेरे भारत का बच्चा
બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. આ કાર્નિવલ ફૂલ ટ્રાફિક, આજ તો ટ્રાફિક રહેવાનું છે. ખબર ફ્રૂટ આઈસ્ક્રીમ છે. આજે first day in Kankaria carnival અને એમાં આવ્યા છે આપણે kirtidan gadhvi સાહેબ.
Kankaria કાર્નિવલમાં અને ગરબો એ આપણી ગુજરાતની ઓળખ છે.
તો તમને બતાવું.
તો વ્યવસ્થા સચવા ધનીબેન મેયરબેનને તમને રમવું હોય તો આવી જાઓ, માન મૂકી આવો મેદાનમાં.
ચલો,
હે મોગલ છે દેવ એવી સુરનાગ નગે શેરી.
આ તો હજી ખાલી સ્ટેજ ઉપર છે. તમે સાથે મેડિકલની સુવિધા પણ અવેલેબલ છે, તમે જોઈ શકો છો મારી પાછળ. અને મેડિકલ સુવિધા પણ તમને જો અહીંયા કંઈ થઈ જાય તો મેડિકલ સુવિધા અવેલેબલ છે. તો કાંકરિયાની સુવિધામાં તમારે કોઈ જાતની ફેરફાર થાય જ નહીં. અને આજે Day-1 છે, તો આજે જો kirtidan gadhvi સાહેબનો અવાજ, વાહ વાહ ભાઈ વાહ. હા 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 હા, સરકારી.
વાહ, તારો રૂમાલ. એ જાયમાં ગરબા કાંકરિયા કાર્નિવલમાં.
હા, મોજ, હા.
એ હાલ હાલ હાલ.
એ કાંકરિયા કાર્નિવલમાં જલસા થઈ ગયા વાલા. એ હે હે. કૃષ્ણ ભગવાન આયા, ભગવાન આયા, દ્વારિકાને એને લીધો રે મણિયારા વાળો રે. હાલો, હાલો, ઉપાડો, ઉપાડો. અરે પાણી વાહ. એ આઈને આંધી રોજ તારી પૂરા સોગંદનો કમાલ. આઈને આંગળી નો પીલાય પૂરા સોગંદનો કમાલ. જય મોગા, જય મોગા. આઈને આંગળી નો પીલાય પૂરા સોગંદનો કમાલ. ગર્વ મોય આવે આઈ આવે આઈ આવે આઈ આવે આઈ. એ
આ છે અસલી કાંકરિયાનો લાઇટિંગ શો, તમે જોઈ શકો છો.
એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
ચલો ભાઈ, કાંકરિયા કાર્નિવલ the end થઈ ગયું છે. 10:30 વાગે kirtidan gadhvi સાહેબ જતા રહ્યા.
હવે આપણે જઈ રહ્યા છીએ ઘરની બાજુ, આપણા ગેટ બાજુ. અને સરસ મજાનો પહેલો દિવસ કાંકરિયા કાર્નિવલનો. આપણે ડે 5 સુધી આવવાની કોશિશ કરીશું. આજે પહેલો દિવસ હતો. ચલો, મળીએ તમને આગળ. તો કેમ છો ભાઈઓ? કાંકરિયા કાર્નિવલ પતાવીને આવી ગયા છીએ આપણા બાઇક ઉપર અને નીકળી ગયા છીએ. ફૂલ ટ્રાફિક છે, આપણે શોર્ટકટ મારીએ થોડું. તો નીકળી ગયા છીએ હવે કાર્નિવલ ઘરે જવા માટે. તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું આપણે. તો મળીએ નવા બ્લોગ સાથે. તો ચલો ભાઈઓ, લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા જજો. કીર્તિદાન ગઢવીનો અવાજ કેવો લાગ્યો એ કહેતા જજો. તો મળીએ નવા બ્લોગ સાથે.